નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. નસવાડી પોલીસે શાકભાજીની આડમાં થતી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ અને બોલેરો પિકઅપ સાથે 11 લાખ ઉપરાંતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. નસવાડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને પોલીસ સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી મળેલ કે એક સફેદ કલરની બોલેરો પિકઅપ ગાડી, જેમાં શાકભાજીની આડમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને કવાંટ તરફથી નસવાડી તરફ આવે છે, તેવી બાતમી મળતા બાતમી હકીકત આધારે નાકાબંધી કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના રોયલ બ્લુ મલ્ટ વ્હિસ્કી બોટલો નંગ 384, કુલ કિંમત રૂપિયા 2,01,600 તથા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના માઉન્ટન્સ 6000 સુપર સ્ટ્રોંગ બિયર નંગ 288, જેની કુલ કિંમત રૂપિયા 34,560, મોબાઈલ નંગ 1, કુલ કિંમત રૂપિયા 5,000 તથા પ્રોહિબિશનના મુદ્દામાલની હેરાફેરી માટે ઉપયોગમાં લીધેલ એક સફેદ કલરની બોલેરો પિકઅપ ગાડી સહિત 11 લાખ ઉપરાંતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો તથા આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.